ત્યારબાદ યોગાવાળા બાળકો છે રેડી રે.
અમે પન્ના પરથી બાળ અમે પન્ના પરથી બાળ સંસ્કારના બાળકો આ નાટક રજૂ કરવા જઈ રહ્યા છીએ, તો તમે બધા શાંતિથી સાંભળશો એવી મારી શુભકામના. રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
પાવન સીતારામ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ન ચાલે,
ન ચાલે, ન ચાલે, આવા બાપુ ન ચાલે, ન ચાલે, ન ચાલે, આવા બાપુ ન ચાલે.
ન
અમને આ બાપુ અમને ન ચાલે, અમને અમારી જનરેશનના બાપુ ચાલે.
આવા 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 બાપુ
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. આ ભાઈને મેં ક્યાંક તો જોયેલા છે હો.
ના ભાઈ ના,
આ નોટમાં રહેલું મોઢું અને આ વ્યક્તિનું મોઢું બંને મેચ થાય છે.
ના ભાઈ ના, નહીં.
તું નથી માનતો તો લે આ ભાઈને બોલાવું.
બોલાવ.
હાય બ્રો, આ જે નોટમાં જે વ્યક્તિ છે તે તમે જ છો?
બોલ ને બ્રો. હા, એ હું જ છું.
તો તમારું નામ શું?
મારું નામ મોહનદાસ કરમચંદ ગાંધી.
લે બસ,
પણ ગાંધીજી તો ખાદી ધોતી ને એવા વસ્ત્રો હતા, આ ભાઈ તો પેન્ટ શર્ટમાં.
જો બ્રો, ખાદી પહેરવા પાછળનો મારો ઉદ્દેશ્ય એ હતો કે લોકોને ચરખા દ્વારા રોજગારી મળી મળી રહે, પરંતુ હવે લોકોને ચરખાની જરૂર નથી રહી. તેથી મેં કહ્યું હતું કે તમને જ્યારે ચરખાને ચરખા સિવાય બીજો વિકલ્પ મળી રહે ત્યારે તમે ચરખાને બાળી દેજો અને દાટી દેજો. તેથી જ આપણે ખાદીના કપડાં પહેરવા જરૂરી નથી.
મોટાની વાત તો સાચી છે હો.
એ વાત તો તમારી સાચી, પણ તમે તમારા સમયમાં એવું કહેતા કે વ્યક્તિ સમયતા સાચું જ બોલવું જોઈએ, પણ આજના સમયમાં એવો હરિશ્ચંદ્રનો દીકરો નથી કે સાચું બોલતો હોય. અને આજના સમયના ટ્રેન્ડ રિલેશન વિશે પણ કશું જાણતા નથી.
હું બધું જ જાણું છું.
એવું એમ ને?
હા હો.
જો બાપુ, જો બાપુ, સામે બેઠા ને તે ભાઈ અમારી પાસે કામની બદલે રિશ્વત માંગે છે.
જો જો બાપુ, સામે બે કપલ આવે, આપણે જોઈએ તે તેની ગર્લફ્રેન્ડને કેટલું સાચું બોલે છે, અને આપણે જોઈએ, આપણે ઝાડ પાસે ઊભા રહીને જોઈએ તે તેની ગર્લફ્રેન્ડને કેટલું સત્ય બોલે છે.
ચાલો જોઈએ.
હું કેવી લાગુ છું?
ઉગતો આંબો અને બહારવટિયાની બરછી, જૂની વાડીનો ભડકો અને ભાદરવા મહિનાનો તડકો, પૂનમ ચંદ્રમાં હોળીની જ્વાળા, સંકેલો તો મુઠ્ઠીમાં સમાય, ઉડાડો તો આબમાં જાય. ઉગમણા વાવાય તો આથમણે નમે, આથમણા વાવાય તો ઉગમણે નમે. ચારેય દિશાના વા ભેગા થાય તો ભાંગીને ભૂકો થઈ જાય. થોડી થોડી માટીમાંથી પરમાત્માએ સાડા ત્રણ દિવસની નવરાશ લઈને મીણની એક પૂતળી બનાવેલી અને તેના પ્રાણ પૂરી દીધેલા. કેવી ખરાબ લાગતી હતી. એક કિલો મોઢે પાવડર લગાડીને આવી કેવી કહેશે કેવી ખૂબ સરસ લાગુ છું.
તમે જોયું બાપુ, આજના સમયમાં કોઈ પણ સાચું બોલતું નથી.
ઈ વાત તો તમારી સાચી હો.
બાપુ બાપુ, આજના સમયમાં તો સરકારી કર્મચારી પણ પોતાનું કામ કરવા માટે રિશ્વત લેવા લાગ્યા છે.
હા બાપુ, કેયુરની વાત એકદમ સાચી છે. મારા દાદાનું કેટલાક સમયથી પેન્શન ચલાવાયેલું છે. જો સરકારી કર્મચારી કર્મચારી પાસે જઈએ તો તે રિશ્વત માંગે છે.
રિશ્વત એટલે શું?
લો, આ તમારા ફોટાવાળી નોટ એટલે કે રિશ્વત.
એવું એમ?
હા હો. જો બાપુ, સામે બેઠા ને તે ભાઈ અમારી પાસે કામની બદલે રિશ્વત માંગે છે.
ચાલો તો આપણે તેની પાસે જઈએ અને તેને વાત કરીએ.
સાહેબ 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 સાહેબ, મારા દાદાનું કેટલાક સમયથી પેન્શન ચલાવાયેલું નથી, કરી આપો ને.
કરી આપું, પણ એક શરત પર.
કેવી શરત?
પહેલા ટેબલ ગરમ કરો.
કશું સમજાયું નહીં સાહેબ.
ગાંધી આપો, ગાંધી.
ગાંધી?
હા ઓ ગાંધી.
ગાંધી તમને આ સાહેબ આપશે, ચાલશે ને?
હા, ચાલશે જ ને.
બોલ સાહેબ, હું પોતે જ ગાંધી.
મારે આવા ગાંધી નહીં હો, મારે કપડા પૈસા એવા ગાંધી જોઈએ હો.
એવું એમ?
હા હો. આ તમે શું કરી રહ્યા છો?
તમે તો કહ્યું કે ગાંધીને તમે કપડાં ને એવું બધું લેશો, તો હું વિચારું કે તમને મારા જ કપડાં આપી દો, તમે મારા જ કપડાં પહેરો.
રહેવા દો તમે, હું એમણામાં જ કરી આપું હો.
કેમ જોયું ને?
હા હો બાપુ, એમ નામ જ થઈ ગયું.
એ વાત તો તમારી સાચી, પણ તમે તમારા સમયમાં યુદ્ધ યુદ્ધની પરિસ્થિતિને કેમ અટકાવવી?
હું બધું જ જાણું છું.
તમે તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો છો?
હા.
કઈ કઈ?
વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર બધું જ.
Exactly bro. જો આપણે જો આપણે યુદ્ધની પરિસ્થિતિ ટાળવી હોય તો આપણે આપણે સૌએ જે બેંક અકાઉન્ટ છે તેને અનફોલો કરવા જોઈએ અને જે કંપની યુદ્ધના શસ્ત્રો વેચે છે તેને આપણે રોકવી જોઈએ અને આપણે ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એની ઉપર આપણે એવી રીલો અપલોડ કરવી જોઈએ જેનાથી લોકોની અંદર રહેલું અ, સંગઠન વધે.
શું માત્ર હેશટેગથી જ થશે?
ના પણ ના પણ આપણે જો બધા મળીને કરશું તો બધું થશે. આપણે no public no public blood operation શરૂ કરીશું. તેનાથી લોકોને દર તેનાથી લોકોને દરરોજ દસ લાખ જેટલી રીલો મળશે અને તેનાથી લોકોને ફાયદો પણ થશે.
વાહ ગાંધી બ્રો, વાત તો તમારી સાચી છે હો.
વાહ બાપુ વાહ, આ વાત તો તમારી સાચી છે હો.